વિદ્યાર્થી મિત્રો, ચાલો ફરીથી આજે એક નવો શબ્દ જાણીએ અને આપણા જ્ઞાનમાં ઉમેરીએ. આજનો શબ્દ છે P F A M. શું મતલબ છે આનો? P F A M એટલે Public Financial Asset Management Programme. આ એક વૈશ્વિક નેતૃત્વ કાર્યક્રમ છે જે વિશ્વ બેંક અને મિલ્કન ઇન્સ્ટિટ્યૂટ દ્વારા આયોજિત છે. તે લંડનની સિટી યુનિવર્સિટીના બેઝ બિઝનેસ સ્કૂલ ખાતે યોજવામાં આવે છે. આ વખતે ભારતમાંથી પ્રાદેશિક ભવિષ્ય નિધિ કમિશનર વિવેકાનંદ ગુપ્તાની પસંદગી કરવામાં આવી છે. તેઓ ભારત અને ઈપીએફઓનું પ્રતિનિધિત્વ કરશે. આ પહેલીવાર છે જ્યારે ભારતમાંથી કોઈ આ કાર્યક્રમમાં ભાગ લઈ રહ્યું છે. આ કાર્યક્રમમાં તેર દેશોના સોળ સહભાગીઓ ભાગ લેશે, જેમાં અગિયાર કેન્દ્રીય બેંકો, ત્રણ સાર્વભૌમ સંપત્તિ ભંડોળ અને બે મોટા પેન્શન ભંડોળનો સમાવેશ થાય છે. મિત્રો, આ હતો આજનો નવો શબ્દ અને આવો જ એકાદો નવો શબ્દ આપણી ડિક્શનરીમાં ઉમેરવા આપણે આ વિડીયો જોતા રહીશું, માણતા રહીશું. Thank you. તમે આવકાર્ય છો આ ચેનલમાં.